વરે વરે ઉતારો. હા, કરો કરો તમે. તમને થોડુંક જોર કરજો, નો જોર કરજો, ન ઉઠો, ન નીકળતી હોય તો ન કાઢતા. ખરો ખરો, એટલે દેવાનું આવે તમે BHATI TV માં મોજ કરો ને તમે તમારે.
રહી ગયું, પલટી નું છે.
ભાઈ, આ ખાડામાં સીધા રોડ વચ્ચે કેવી રીતના કરી ગઈ તમારી રિક્ષા ભઈલા જરાક આમાં? હે ભઈલા, તમારે સીધા રોડ ઉપર આ ખાડામાં કેવી રીતના કરી ગઈ?
હા, ખાડામાં અહીંયા ખાડો હતો, પાણી દેખાય, એમાં ઉતરી ગઈ સીધી.
એટલે ખાડો રોડ વચ્ચે જ છે હાવ?
હા, રોડ વચ્ચે જ.
એવું છે એમ ને? તમારું ધ્યાન જ ન રહ્યું ને?
ના, પાણી મેં થોડું ભર્યું છે તો અંદર કરી ગયો છે.
બરોબર બરોબર. કેટલું આખું ટાયર કરી ગયું તો ખાડામાં?
હા હા હા, ટાયર કરી.
હે,
બેયને ઉતારીએ. જવા દે, જવા દે.
જ્યાં જાય એટલે ભોગવે.
ઉપર આ બાજુ સોસાયટી દેખાય.
10 ફૂટ અંદર જાય, 10 ફૂટ અંદર ગયો, 10 ફૂટ. આમાં કોઈક છોકરો હોય તો મરી જ જાય, વારે નો લાગે. હા, છોકરો ગયો તો મરી જ જાય, 2 મિનિટ થાય.
જો મિત્રો, સોસાયટીની બહાર નીકળતા જ છે વિશીપરામાં, રામેશ્વર પાર્કની સોસાયટીની બહાર નીકળતા જ સામે ને સામે છોકરા રમતા હોય તો અંદર ઘૂસી જાય. તો લગભગ 10 ફૂટ ખાડો ઊંડો હશે. આ રિક્ષા પડી જો, હજી હમણાં જ કાઢી છે.
નથી આવતું, જે હોય એ અમે ફીટ કરી દઈ.
હા
આવું કઈ નહીં, ગટરનું પાણી ખાલી કરી ગયા, પાણા અંદર પડ્યા છે, પાણો એક કાઢ્યો, બીજા હજી અંદર છે પાણા.
હા, એ બરાબર.
હા,
તો નથી જે ભાઈ પાણાને એ બધા કેટલા ટાઈમથી આ ઉભરાય છે?
આ 2 વર્ષથી, 2 વર્ષથી અવારનવાર રજૂઆત કરો, પાણી ખેંચીને વહી જાય, પાણા એમને એમ પીડ્યા છે, કોઈ સાંભળતું જ નથી.
2 વર્ષથી. એમને પણ આપણા વિસ્તારના સભ્યો છે.
આપણા વિસ્તારના સભ્યએ એક વખત ઊભા રહીને કઢાયું, બાકી કોઈ સાંભળતું નથી.
હા, એ હા, બરાબર બરાબર છે.
હા,
તો કોઈ કરતા નથી ધમભાઈ?
અહીંયા તંત્ર જ નિર્ભર જેવું થઈ ગયું છે, કોઈ સાંભળવા વાળું નથી.
એ
આ રાત પડે ને અહીં રહેવાતું નથી ભાટીભાઈ.
હા, સાચી વાત.
દિવસની તો એટલી સ્મેલ નથી આવતી, રાતે અહીં ઘરમાં હુઈ નથી શકતા.
હા, સાચી વાત, સાચી વાત છે.
ઓલા સ્પ્રે ના ઓલા આવે ને મોટરના, એ અમારે મૂકવા પડે તો એ ઘરમાં હુઈ શકે.
ઓહો હો, જો આપને હું આ બતાવું છું, આ જો આ મેઇન મિલ પ્લોટથી તે વિશીપરાનો મેઇન રોડ છે.
આ પબ્લિક બીમાર પડશે, માણસ બીમાર પડશે, એનું કોઈ સાંભળતો જ નથી.
રોડના હજારો વાહનો અહીંથી ચાલે છે અને ઘણા કાલે જ હજી અહીંયા જો આખું આ ઢાંકણું જ આખું અંદર કરી ગયું.
ઢાંકણું જ અંદર કરી ગયું છે.
વિચાર કરો તમે, કાલે, હા કાલે રિક્ષા, હા કાલે જ હજી રિક્ષા ભટકાણી હતી અને આખી અંદર કરી ગઈ.
એક રિક્ષા ભટકાણી અને સીધી અંદર કરી ગયું. કાલે આમાં કરી ગઈ.
શું
એ તો માલવાહક હતી, પેસેન્જર રિક્ષા હોય તો શું થાય?
હા, શું થાય? શું જો માણસો. ધમાભાઈ, તમે આ કેટલા ટાઈમથી જોવો છો?
20 દિવસથી મેં કમ્પ્લેન મારા નામે લખાવેલી છે.
ઓ
નંબર, નામ, અટક બટક સહિત હજી 20 દિવસ થયા છે.
હા, હે
20 દિવસમાં કમ્પ્લેન કરી, એકવાર આવીને એની મેળે જોઈને બીજે દી પાછી ભરાઈ ગઈ એમનો.
હા, હે જો 20 દિવસથી આ ધમાભાઈ આપણા વિશીપરાના જાગૃત નાગરિક છે. કોઈ પણ આવા પ્રશ્નોને આ તે હોય તો એ પોતે ઉજાગર કરતા હોય છે, મને એને વિડીયો પણ મોકલતા હોય છે. હવે 20 દિવસથી આ ધર્મેન્દ્રભાઈએ જો આ અહીંયા કમ્પ્લેન લખાવી છે, તેમ છતાં પણ કોઈ આ ધ્યાન દેતું જ નથી નગરપાલિકા. કાલે જે મેં વાત કરી કે આ મગર નગરપાલિકા છે, કારણ કે જાડી ચામડીની આખી આ નગરપાલિકા બની ગઈ છે. હવે એમને સંવેદનાશીલ કોઈ વ્યક્તિ કાંઈ દેખાતું જ નથી. સંવેદના હોય તો ખરેખર આજે કેટલા મહિના થયા, આજે મેઇન રોડ ઉપરથી તમે જોઈ શકો છો, જો આ બધા પાણી જાય છે. કાલે આ એક રિક્ષાને તમે કાઢી હતી ને ભાઈ, ક્યાં ગયા?
રિક્ષા પેસે
હા, એક રિક્ષા, એક મોટરસાઇકલ, બે જણા અંદર ગરી ગયા હતા.
હા, એ
ગાય ઊંચી કરીને ગાયથી અમે બધા રહી.
બરાબર બરાબર. જો આ રિક્ષા કાલે ઊંચી કરીને તમે,
4-5 જણા રિક્ષા કાઢી અને એક મોટરસાઇકલ પડી ગયો હતો અંદર.
હા હે
હા, આ જ
આ ખાડામાં
હે હવે વિચાર કરો શું દશા થાય તમે હવે.
ખાડામાં ગરી ગયો હતો. આગળ વાળામાં ઓલામાં પાણી છે નીકળતું નથી, એ સાફ કરવો પડે પછી બધું જાય આગળ.
હા, બરાબર બરાબર. એટલે આગળવાળાને જરી એ જ સાફ કરતા નથી કઈ.
ઓલું એમાંથી કરવું પડે તો જ.
હે જો આગળથી બધાય જો આ બધાય સાફ કરવું જોઈએ તો જ આ બધું પ્રશ્ન હલ થઈ શકે. તમે વિચાર કરો તમે શું.
એના સુપરવાઇઝર કે એને વિડીયો મોકલેલો એના ને એના માણસે કે આ અંદર માણસો ઉતરીને સાફ કરવાની ચાય છે કુંડી, તમારે સાફ નહીં થાય.
હા હે હા, બરાબર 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 છે.
હવે એના સુપરવાઇઝરના નામ તો અમને આવડતા નથી.
નો હા, રાજુભાઈ આપણા ભૂગર્ભ વાળા.
રાજુભાઈ હતા, રાજુભાઈ હતા.
ભૂગર્ભ ગટરનું જે કામ
આ બેના તમારે આ બધું આ થાય છે, તમે કઈ આમ નથી, તમને કઈ આમ આ જોવો જોઈએ આ બધા તમારે બધા શું જો હે પણ ખાડા છે આ બધા રિપેરિંગ થવા જોઈએ કે નહીં? તમે
ખાવા જોવે.
હે, તો થવા જોઈએ પણ આ થતા નથી. તમે વિચાર કરો કે જો આ બધા તમે ક્યાં ગામ રહ્યો? મિલપોટ રહ્યો, તો રજૂઆત કેમ કરતા નથી તમે? હે, આથી આ રોડ ઉપરથી નીકળો છો, કોઈક પડી જશે તો? જો આ સાઈડમાંથી જો અમને
મોઢાની ઉપર જઈને જવા દે, ઓલી પાછી આમ પાછું વાર લે હજી.
જો આ બધે સાઈડમાંથી હાલવું પડે છે, કારણ કે અહીંયા બધા જે છે કાલે જો આ વહાણા રાખી અને પોતે આજ બધાને જાગૃત કર્યા છે કે ભાઈ અહીંથી તમે હાલતા નહીં. તમે જો આખી આ સોસાયટી બાજુમાં છે, આ પાણી જે છે આ તો આ ગંદુ પાણી કેટલા ટાઈમ થયા છે તમારે?
આ વર્ષોથી છે ને આ ખાડામાં છોકરા ડૂબી જાય, વાહન નીકળે ઈ કોઈ પડે જાય અંદર.
હા હા, બરાબર છે,
તો આ નગરપાલિકા વાળાને હમું તો કરાવવું જોઈએ ને.
કરાવવું છે ને, સાચી વાત છે. શું હા તમે
આવડો ખાડો
આ પડાવી નાખો અહીંથી.
હા
હા, જો સામે રહ્યું એ પડાવી નાખો
સામે
હા,
બધા.
ગંદકી ગંદકી દેખાડો ફાટે ભાઈ.
એ બાઈ જણા
હે
અહીંયા જો અહીં ઉમરામાં અમે બેઠા હોય, બધા
સોસાયટી સામે, હા,
હા
સામે આવીને ઉભા રહી જાય તો
આમાં આવીને ઊભા રહી જાય છે.
હે બરાબર. જો બધાને આ જો આ ગંદકીના જે બધા જે છે સામે સોસાયટી છે, આ બધા રહીશોને રાત્રે એટલી બધી સ્માઇલ આવે છે, આની બધી દુર્ગંધ આવે છે. તો આ તમે કઈ આ બાબતે આ નગરપાલિકાના સભ્યને કઈને કોઈને રજૂઆત નથી કરી તમે? હે બેન, અહીં તમારા
કીધું જ તું. હા,
હે જો આ બધા જ આજે વિસ્તારના બધા લોકો અહીંયા આવ્યા છે. જો બધાની વેદના છે કે આ ભૂગર્ભની જે કુંડી જે છે, જે મેઇન, આવો આવો ભાઈ આવો, જો આ તાત્કાલિક રિપેર થવી જોઈએ, કારણ કે અહીંથી જે રોજના હજારો વાહનો ચાલે છે અને અહીંથી જ બધા વાહનોની ઓલી થાય છે.
અરે ઓરે ઉતારો ખાડો ઊંડો છે.
તમે જોઈ શકો છો.
હા ખરો ખરો, 10 ફૂટ ખાડો આ જોવો ને પણ.
હા, કેટલો ઊંડો છે ખાડો આ?
આ જોવો લ્યો, આ લ્યો જોઈ લ્યો, આ જોવો લ્યો, 10 ફૂટ થી વધારે કદાચ હોય.
હા હા, જો આ જો
આમાં છોકરું ગરી જાય શું થાય?
હા, જો આમાં છોકરું કરી જાય તો શું છે?
કાલે જ આખી રિક્ષા કરી ગઈ હતી. જોવા તમે જોઈ લ્યો, એવું નથી કે ખાલી જોઈ લ્યો, 10 ફૂટ જોઈ લ્યો, હાલો આ જોઈ લ્યો, 10 ફૂટ થી વધારે હશે કદાચ.
હા, ઓહો, જો આ, જો આ, ઓહો, વાત સાચી છે.
ખરો ખરો, એટલે કહેવાનું આવે તમારે BHATI TV માં મોજ કરો ને તમે તમારે.
જો આ બધા જ જાગૃત નાગરિક તરીકે એમને અહીંયા વહાણા રાખ્યા છે કે કોઈ આમાં પડી ન જાય એટલા માટે થઈને. કાલે જ રિક્ષા પડી ગઈ હતી, તો આ શ્રવણભાઈ અને બધાએ શું
ઘરવાળા નહીં રાત વાળા દેખ.
હા.
અમે અહીંયા વારંવાર.
રહી ગયું, પલટી ન ગયો.
ભાઈ આ ખાડામાં સીધા રોડ વચ્ચે કેવી રીતના કરી ગઈ તમારી રિક્ષા ભઈલા? જરાક આમાં હે ભઈલા, તમારે સીધા રોડ ઉપર આ ખાડામાં કેવી રીતના કરી ગઈ?
હા, ખાડામાં અહીંયા ખાડો હતો, પાણી દેખાય એમાં ઉતરી ગઈ સીધી.
એટલે ખાડો રોડ વચ્ચે જ છે હાવ?
હા, રોડ વચ્ચે જ.
એવું છે એમ ને? તમારું ધ્યાન જ ન રહ્યું ને?
ના, પાણી માંથી થોડું ભર્યું છે તો અંદર કરી ગયો છે.
બરોબર બરોબર. કેટલું આખું ટાયર કરી ગયું તો ખાડામાં?
હા હા હા, ટાયર કરી.
હે?
રમેશભાઈ કાનજી ખોડાના ઘર પાસે જે શમશાન રોડ ઉપર જે સોસાયટી જે છે ત્યાં પણ આ કુંડી બધી જો આ બધા કેટલા ટાઈમથી આ ઉભરાઈને જઈ રહ્યું છે. આખું પાણી તમે જોઈ શકો છો. સામે જ ત્યાં આપણે જે નાના નાના ભૂલકાઓ જે બાલ મંદિર જે છે ત્યાં આંગણવાડી છે, તો આંગણવાડી પાસે પણ આખું બધું કુંડી છલકાણી છે. તો કેટલા ટાઈમથી આ છલકાણી છે આ? અને તમે
અરજી કરેલી છે બે વખત, તોય નથી આવતા અહીંયા કોઈ કાઢવા.
હે કેટલા ટાઈમથી આ ઉભરાય છે?
હા, આ લગભગ અઠવાડિયે એક થયું.
હે, આવતા નથી કોઈ છાપ?
હા, કોઈ આ બાજુ આવતા નથી. ઊભી લાઈનમાં હમી કરીને વયા ગયા અહીં.
હે, આ એટલે આમ તો આ બધું ઠેઠ અહીંયા મતલબ અમને બીજી બધી કુંડી.
અરે અહીંયા બેહી શકતા નથી, અહીંયા કાંઈ રહી નથી શકતા ઘરમાં, એટલી વાસ આવે.
હે, જો આ દુર્ગંધ એટલી ભૂગર્ભની એટલી બધી મારે છે કે વાત જવા દ્યો. કેટલા ટાઈમથી આ છે ભાઈ?
આ અઠવાડિયાથી છે. મેં નગરપાલિકામાં કમ્પ્લેન કરાવી, ફોન કર્યો પણ કોઈ ફોન ઉપાડતું નથી અને જવાબ દેતું નથી.
હા,
મારું નામ અહીંયા અદગામાં કિરણ બાલાભાઈ. કમ્પ્લેન બે વાર લખાવેલી છે, 3 દી પહેલાં લખાવેલી છે.
કેટલા દિવસ પહેલા? હં
ફોન એ જે નંબર આપ્યો નગરપાલિકાનો એ કોઈ ફોન ઉપાડતું નથી.
હા, બરાબર છે.
અને ગટરવાળાને કહી તો કમ્પ્લેન કરાવો, કમ્પ્લેન કરાવે છતાંય નથી આવતા કોઈ.
હે, જો કાંઈ કમ્પ્લેન કરાવેલી છે છતાં પણ કોઈ આવતું નથી. અને આજે જો
અહીંયા બાલ મંદિરમાં છોકરા કેવી રીતે બીમાર ન પડે બાલ મંદિરમાં?
પડે જ ને બાલ મંદિર સામે જો આ બાલ મંદિર છે, જો બેન અત્યારે જો બાલ મંદિર ખોલે છે.
હા, તો આપણે ઠીક, પણ આ નાના નાના બાળકોનું શું જોવાનું હોય?
શું જો હું આપને આ બાલ મંદિર પણ બતાવું છું, ત્યાં પણ ગંદકી છે.
માંદા પડે તો.
એ પણ હું આપને બતાવું છું કે તમે જુઓ આ કેટલી ગંદકી છે. જો આમની પછી પણ બધા જો પાણી આવી રહ્યું છે. જો આ પાણી ઠેઠ અહીંયા જઈ રહ્યું છે. જો આ બધું જ પાણી અહીંથી જઈ રહ્યું છે. હવે અહીંયા બાજુની અંદરમાં જ આંગણવાડી છે. શું જો હું આપને બતાવું છું, અહીં બાજુની અંદરમાં આંગણવાડી છે અને અહીંયા બાજુની અંદરમાં જ આટલી ગંદકી આટલી મોટા પ્રમાણમાં છે, તમે જોઈ શકો છો. જો આખું હું તમને બતાવું છું, જો આ ઠેઠ અહીંયા સુધી આ આંગણવાડીના બાજુ સુધી ઠેઠ ગંદકી છે. જો અહીંયા આંગણવાડી છે, નંદ ઘેર આનંદ ભયો. હવે જો આપ જોઈ શકો છો, નાના નાના અહીંયા ભૂલકાઓ ભણે છે બધા. જો હવે આ બધા ભૂલકાઓ અહીંયા ગંદકીની અંદરમાં કેવી રીતે ઓલું કરે એ તમે જોઈ શકો છો. જો બાજુની અંદરમાં જ આટલી મોટી ઓલામાં ગંદકી છે, ગટરો ઉભરાય છે. જો આપ જોઈ શકો છો, જો આટલી મોટી ગંદકી છે આજે તમે આંગણવાડીની બાજુમાં જો આ જોઈ શકો છો, બાજુની આંગણવાડી છે. અહીં સામે જ આપણે શમશાન રોડ ઉપરના જે બધી સોસાયટી છે અહીંયા પણ ઘણી બધી ગટરો ઉભરાયેલી છે ભાઈ.
જો અહીંયા બધા કુંડી છલકાય છે, કોઈ આવે છે કે નહીં ખાલી કરવા?
કોઈ નથી આવતું આયા ખાલી કરવા.
હે, કીધું છે તમે કુંડી?
હા, ફોન કર્યો, અરજી કરીએ એવા તોય કોઈ આવતું જ નથી.
હે, જો આ વિશીપરા શમશાન રોડ ઉપર જો આ કુંડીઓ બધી જો આ ઠેઠ સુધી જો અહીંથી આ જો આ છલકાઈ રહી છે, તમે જો આ જોઈ શકો છો.
હા, ઓલા દિયો, આ દેખાડો, આ બધી આ ગટર સરકાઈ ઠેઠ લગી દેખાડો,
જો આ બધે આખું તમને બતાવું છું. જો
ઠેઠ લગી દેખાડો. આને એવું નથી કે
હેડ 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 હેડ, જો આખું હું તમને બતાવું છું. અહીંયા બધી જ આખું ઠેઠ સુધી આ બધું પાણી જાય છે. તમારે જો આ બધી જ કુંડીઓ છલકાઈ રહી છે. જો આ બધી જ કુંડીઓ આમાંથી છલકાઈ રહી છે, તમે જોઈ શકો છો. જો વિશીપરાના જે શમશાન રોડ ઉપરના જે બધી કુંડીઓ જે છે એ બધી છલકાઈ રહી છે. પાછી હતી ને એવી ને એવી દશા થઈ ગઈ છે. પણ
આમાં રહેવાતું નથી, એટલી બાઈ જાય.
સાચી વાત છે. જો આ બધા કેટલા ટાઈમથી આવે છે?
છોકરા માંદા ન પડે. આ કેટલા દિવસથી અઠવાડિયું થયું
હા,
હે,
વધારે થયું છે.
તો રેવાય આમ. આમ જોવો તો
સાચી વાત, સાચી વાત, સાચી વાત છે. બધા શું,
કઈ શું આ બધું અમારે જ આવે, કોઈને ન આવે.
મોયા ખાડો ભરાય ને એનું કઈક કરાવજો.
હા હા, ખરી
અમારે જ આવે ભાટીભાઈ, બીજા કોઈને ન આવે.
ખરી વાત છે, ખરી વાત છે.
શું કરી તઈ કેને કેવા જાય?
તે તે
આ સલકાય જો આ રહી ને એ તઈ.
બધી સલકાઈ કોઈ કાઢવા જ ન આવતું.
હે
હા, કોઈ નથી.
તો અહીંયા ખાડો રહ્યો ને કઈક કરાવજો.
હે
આ ઈ ખાડો અહીંયા ભરે ને આમ એક ઉપડું મારી દઈએ ને તો પાણી વીવ જાય.
ત્યાં ખાડો ભરાય ને ત્યાં જો અહીંયા સલકાય હે, સામે સલકાય, બધે સલકાય હે.
બધે સલકાય.
હે, જો આ વિસ્તારની અંદરમાં ઘણી બધી કુંડીઓ છલકાય છે અને
હા.
આ ભાટીભાઈ બોલાવે એલપા.
જો અહીંયા સામે પણ બધા બોલાવે છે. આજે ભાટી ટીવીની ડિમાન્ડ એટલી બધી વધી ગઈ છે કે આ કુંડીઓ સફાઈ કરવામાં જ BHATI TV અત્યારે લાગી ગયું છે, કારણ કે કોઈ નગરપાલિકા કોઈ ધ્યાન આપતું નથી. જો આપ જોઈ શકો છો, જુઓ અહીંયા કેટલી બધી કુંડીઓ છલકાણી છે.
એટલે મહિનો એક થયો.
ઓહો, જો શું થાય થાય ને બેન, થાય થાય.
આ મચ્છર ન થાય. આમ તો જો ઊભું નથી રહેવાતું, એટલી છે ગંદકી.
હા,
માણા માંદા પડી.
જો અહીંયા પણ એટલી બધી ઓલી છે, કેટલાય ટાઈમથી આ બધી અહીંયા બધી ગટરો છલકાય છે.
કઈ નથી અહીંયા લાઈટું કે નથી કાંઈ, અંધેરા ઘોર છે.
હે,
શું કરવાનું અમારે?
સાચી વાત છે, સાચી વાત છે. જો બધા નાના નાના બાળકો છે બધાય, અને તમે જોઈ શકો છો કે જો અહીંયા આખી આ કુંડીઓ છલકાય છે અને એના જે બધા મળ જે છે એ બધા જ અહીંયા જઈ રહ્યા છે. અને બાજુની અંદરમાં મેં તમને બતાવી એમ આંગણવાડીને ફરતા જ અત્યારે તમે જોઈ શકો છો, જે આંગણવાડી છે જે તમે જોઈ શકો છો. હવે ત્યાં બધું જ આ મળવાળું પાણી બધું આવી રહ્યું છે. શું આજે લોકો આજે બધા જ એક જ પ્રશ્ન કરે છે કે કુંડીઓ છલકાય છે, કુંડીઓ છલકાય છે, તો કુંડીઓ રિપેર કરવા તો કોઈ આવતું જ નથી. તમે જો આ બધી જ કુંડીઓ છલકાઈ રહી છે. જો કિશન ઘર પાસે પણ આ કુંડી છલકાય છે.
બે વાર બેન આવી ગયા ને વયા ગયા તો એકદમ કાઢ્યું ન કાઢ્યું.
હે, બરાબર. જો એકવાર કાઢ્યું ને એકવાર ન કાઢ્યું એમને.
હા, મોટી ગાડી આવે ને તો એક વાર વહી ગયો, રોજ નાની આવી તો એ ઓલ ખોલી વહી ગયો. આજ તો આયા જ નહીં.
હે, જો બોલો, અહીંયા આવીને તો એમનું જે કામ છે એ તો કરતા જ નથી એમ.
હા.
સાચી વાત છે.
સતત ને સતત સતત છેલ્લા 10-15 દિવસથી છલકાય છે.
હે,
ઘણા ફોન કર્યા પણ કોઈ આવતું નથી.
હમ હે, જો કિશન અમારા વિસ્તારનો અમારો જોડીદાર છે. ઘણા ટાઈમથી આ પોતે આ સેવાભાવી કામ કરે છે, પણ એનું કોઈ સાંભળતું નથી.
20થી 25 ફોન કરેલા છે આપણે, કોઈ જવાબ જ નથી.
બોલો, 20થી 25 ફોન કરેલા છે પણ
ગાડી આવે છે તો ગાડી વહી જાય છે, અંદર નથી ઘાલતા.
હે અંદર આવતા નથી. બોલો,
અંદર ગાડી ઘાલે ને તો જ એનો મેળ આવે, ને આવે નહીં,
બરાબર છે, બરાબર છે. જો અંદર ગાડી આવે તો જ એનો મેળ થાય, બાકી મેળ ન ખાય.
નકર ન થાય. આ બે દી બે દી ઉભરાવાનું ચાલુ છે. માણા અમારે ખાવું ક્યાં, શું કરવા, બાસ કેવી આવે.
સાચી વાત, સાચી વાત છે કિશન, બરાબર છે. મિત્રો, જો આ ભૂગર્ભ ગટરનું પાણી અહીંયા ઠેઠ ઘરમાં જે પનારા જે પાનવાળા જે રહ્યા એમના ઘરની અંદરમાં પાણી આવે છે. બેન, કેટલા ટાઈમથી આવે છે?
આ ફર્યું આજે 8-10 દી આખું ભરે કાયમનું ફર્યું તઈ, અને કેટલું ઉલેચી ડોલું લઈ લઈને અમે ફરિયામાં.
હે, હા, બરાબર છે, બરાબર છે, બરાબર.
પણ અમારે નાના નાના છોકરા છે તઈ
જો ભાઈ, હવે આજે ભાઈ પનારા સાહેબ અમારા જે પાનવાળા જે છે એમના ઘરે આજે અહીં આવે છે અને છાલિયાથી એને ઉલેચવું પડે છે રોજ. અને હવે એમને આખું જો આ ઠેઠ દુર્ગંધ એટલી બધી મારે છે.
કાયમ ડોલું ભરી, આખું ભર્યું આખું ડોલું ભરી ભરી નાખી બાય.
જો આ એમનું ઘર છે, જો હું આપને બતાવું છું. જો નાના નાના છોકરા હોય, આ બધાને હવે રોગચાળો અત્યારે જો કોરોના ફાટી નીકળ્યો છે, તો ખરેખર આ બધી જ કુંડીઓ સાફ કરાવવી જોઈએ અને ખરેખર નગરપાલિકાએ જાગવાની જરૂર છે કે આખા વાંકાનેરમાં અત્યારે કુંડીઓ ઉભરાઈ રહી છે.
તમારા છોકરા નો હોય નાના નાના તઈ.
આ નભાજી જે ધામેચા જે છે એના ઘર પાસે કુંડી છલકાય છે. કેટલા ટાઈમથી આ કુંડી છલકાય તમે?
કેટલું સરકાર મહિના થયા.
હે
હા, કોઈ આવતું જ નથી. આવે તો હા હા કરીને ભાગી જાય છે.
હે, જો આવે છે તો હા કરીને ભાગી જાય છે, કોઈ સફાઈ કરતું નથી.
કેટલી ભરાય છે, કેવું ગંધાય.
હે, કેટલા ટાઈમથી આ ગંધાય છે આ બધું પાણી?
આ મહિનો થયો હોય છે, કોઈ આવતું જ નથી.
હે, બરાબર.
તો અને આ કેવું ગંધાય છે. આ તો બે હતું ને પવન આવે ને ઘરમાં બાઈસ આવે.
હે,
તો આમ લીંડા તરસ છે માથે. ઓલી કોર તમે જોયા હો આ ખોડા પાણીને એની
હા, બધે બધે, હા, સાચી વાત છે,
એકેય શેરીમાં બે હતું નથી.
બરાબર છે.
હાવ આવી રીતે હોય.
તે જો આ બધા જ કુંડીઓ છલકાય છે. આ શમશાન રોડમાં અત્યારે તમે જુઓ તો રોગચાળો ફાટી નીકળશે અને હવે કોરોનાની અત્યારે ચાલુ થઈ ગયો છે, તો ખરેખર બધાએ જાગૃત થઈ અને ખરેખર આ બધે જ અત્યારે રોગચાળો જે થાય છે એ બધાને ખરેખર અત્યારે નેસ્ત નાબૂદ કરવું જોઈએ.
કરોડિયો કઈડાઈ જોઈએ કાંઈ તું બની જાય.